એનઆઈએફ ગ્લોબલ ડિઝાઇનર્સ લેકમે ફેશન વીક ખાતે બોલિવૂડ એક્ટ્રેસ નુસરત ભરૂચાએ કર્યું રેમ્પ વોક.
યુવા ડિઝાઇનર્સ આન્યા મુટ્ટા અને કૃષ્ણા ઠાકરે પોતાની અદ્ભુત સર્જનાત્મક અને ડિઝાઇન દ્રષ્ટિ દ્વારા દેશભરમાં દર્શકોનું ધ્યાન ખેંચ્યું છે. તેમના ડિઝાઇન્સ બોલિવૂડ અભિનેત્રી અને શોસ્ટોપર નુસરત ભરુચા દ્વારા રનવે પર રજૂ કરવામાં આવ્યા હતા, જે એક અદ્ભુત ક્ષણ હતી. આ સિદ્ધિ ગુજરાત માટે એક મહત્વપૂર્ણ ક્ષણ છે, કારણ કે રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત માત્ર એનઆઈએફ ગ્લોબલ ગાંધીનગરના વિદ્યાર્થીઓને આ પ્રતિષ્ઠિત પ્લેટફોર્મ પર ડિઝાઇન રજૂ કરવાની તક મળી છે. આ ઘટના ફેશન એજ્યુકેશન માટે એક નવા માપદંડની સ્થાપના કરે છે અને ગુજરાતને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત બનાવે છે. આન્યા અને કૃષ્ણા દ્વારા રજૂ કરાયેલા પોશાક આર્કટિક વોયાગેથી પ્રેરિત હતા, જે આર્કટિક ટર્ન પંખીનું પ્રતીક છે, જે સ્વતંત્રતા અને સ્થિરતાનું પ્રતીક છે. આ પોશાક કોટન લિનનથી તૈયાર કરવામાં આવ્યું છે, જે શ્વાસ લેવામાં સરળ અને પર્યાવરણ સ્થિતિત્વને ધ્યાનમાં રાખી રચાયેલા છે. આ કલેક્શન મોનોક્રોમ પેલેટ સાથે લાલ શેડ્સ, સ્ટ્રક્ચર્સ, સિલ્યુએટ્સ અને પ્લીટ્સ, પિનટક્સ, પેનલિંગ જેવી જટિલ ટેકનિક્સનો સમાવવામાં લઈને અનોખું સર્જન કરે છે. એનઆઈએફ ગ્લોબલ ગાંધીનગરના યુવા ડિઝાઇનર્સે તેમની ડિઝાઇનમાં સમકાલીન ફેશન ટ્રેન્ડ્સ, ટેક્સટાઇલ અને હસ્તકલા માટેની ઊંડી સમજ રજૂ કરી. તેમની ડિઝાઇન માત્ર નૂતનતા અને સર્જનાત્મકતાનું પ્રતીક નથી, પણ તે ભવિષ્યમાં ઉભરતા ડિઝાઇનર્સ માટે માર્ગદર્શનરૂપ પણ છે. લેકમે ફેશન વીક એક્સ એફડીસીઆઈ ફેશન ઉદ્યોગમાં ઉદીયમાન પ્રતિભાને પ્રોત્સાહન આપતું પ્લેટફોર્મ છે, જ્યાં તેઓ ઉદ્યોગમાં મોટા નામો સાથે કામ કરવાની તક મેળવે છે. એનઆઈએફ ગ્લોબલ ગાંધીનગરના ડાયરેક્ટર વિશાલ મકવાણાએ કહ્યું કે આન્યા અને કૃષ્ણાની આ સિદ્ધિ માત્ર તેમની વ્યક્તિગત જીત નથી, પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. લેકમે ફેશન વીક એક્સ એફડીસીઆઈ એ એક અતિ પ્રતિષ્ઠિત મંચ છે અને અમારા વિદ્યાર્થીઓએ તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે. આ અમારા સંસ્થાના સખત મહેનત અને તાલીમની અસર છે, જે યુવા ડિઝાઇનર્સને વૈશ્વિક સ્તરે પોતાની ઓળખ બનાવવામાં સહાય કરે છે. આ ઇવેન્ટ સાથે એનઆઈએફ ગ્લોબલ ગાંધીનગરે ફેશન ડિઝાઇનિંગના ક્ષેત્રમાં ગુજરાતની હાજરીને વધુ મજબૂત બનાવી છે. ભવિષ્યમાં પણ યુવા ડિઝાઇનર્સ પોતાની પ્રતિભા દ્વારા વૈશ્વિક ફેશન ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતનું ગૌરવ વધારશે.
અહેવાલ maa news, Chirag Patadiya, Ahmedabad.
मेरा नाम कृष्णा ठक्कर है। मैं एनआईएफ ग्लोबल गांधीनगर से हूँ। मैं 19 इयर्स की हूँ और मैं फर्स्ट ईयर में हूँ।
मेरा नाम आन्या मुत्ता है। मैं भी एनआईएफ ग्लोबल गांधीनगर से हूँ। मैं भी फर्स्ट ईयर की स्टूडेंट हूँ।
मैडम, ये जो लैंग्वेज फैशन वीक होने जा रहा है, इसमें आप लोगों का सिलेक्शन हुआ है, ये जर्नी कैसे स्टार्ट हुई, सिलेक्शन कैसे हुआ?
ओके, तो सबसे पहले हमें इंस्टीट्यूट में से बहुत लोगों ने पार्टिसिपेट किया था और हमें हमारी छह स्केचेस बना के भेजनी थी। फिर हमारी कॉर्पोरेट में से सिलेक्शन हुई थी। उसमें से सिर्फ इंस्टीट्यूट में सिर्फ एक ही होती है, तो वो हमारी हुई थी। और उसके बाद ओवरऑल एनआईएफ के जितने इंडिया में है, वो सब में से हमारी सिलेक्शन हुई थी।
ओके, तो ये स्टार्ट हुआ था दिसंबर में। दिसंबर में हमें ये चीज़ बताई गई थी कि इधर से हमें पार्टिसिपेट करने मिल सकता है। थीम दी गई थी अर्बन नोमैड्स। उसके बाद हमने दिसंबर में रिसर्च चालू की। रिसर्च के बाद हमने हमारा इंस्पो ढूंढा, आर्टिक टर्न। इंस्पो के बाद हमने हमारी पूरी पीपीटी प्रिपेयर की, टेक्निक्स के बारे में, कौन सा कपड़ा, कौन सा स्टाइल लेना चाहते हैं, सिल्वेट्स कौन सी। उसके बाद हमने 6 गारमेंट्स बनाए एज अ डिजिटल। उसके बाद हमने वो 6 गारमेंट्स की पीपीटी सेंड की, तो कॉर्पोरेट से हमें सिलेक्ट हुए। इंस्टीट्यूट में बहुत सारे लोगों ने भेजी थी, बट हर इंस्टीट्यूट से एक होता है। हम सिलेक्ट हुए, उसमें से भी हमारे 2 गारमेंट सिलेक्ट हुए, तो थर्ड एंड फिफ्थ, वो नहीं थर्ड एंड सिक्स। तो वो थर्ड एंड सिक्स हमने एज अ फिजिकल उनको सेकेंड जूरी राउंड में बताना होता है, जिसमें मेंटर थे हमारे नीरज गाबा और 3 जूरी मेंबर्स और थे जेसी सर, और उसमें से हम सिलेक्ट हो गए। उसमें वो दिन पे 10 इंस्टीट्यूट के बच्चे होते, उस दिन के विनर हम थे। तो एज अ हम विनर हुए, हमारे मार्क्स आए थे 34 में से 40, मतलब 40 में से 34 हम विनर होते हैं, तो हमें एज अ लैक्मे में पार्ट लेने मिलता है, वो वैसे सिलेक्ट है। उसके बाद हमारे जितने भी गारमेंट्स थे हमने वो एक एक करके बनाने चालू किए। उसके बाद हमें डैनियल सर ने बताया कि तुम्हारे गारमेंट में ये सही नहीं है, वो सही नहीं है, वो करके हमें उन्होंने पूरा गाइड किया। 4 महीने 2 महीने उनकी मेंटरशिप पे हमने पूरा काम किया, उससे हमारा कलेक्शन पूरा रेडी हुआ और फिर हमने एज अ रनवे उसको दिखाया।
મારું નામ છે વિશાલ મકવાણા, એનઆઈએફ ગ્લોબલ ગાંધીનગર અને અમદાવાદ ડાયરેક્ટર. અમારે ત્યાંથી બે સ્ટુડન્ટ્સનું લેકમે ફેશન વીકમાં એઝ અ શોકેસ ડિઝાઇનર તરીકે સિલેક્શન થયું છે અને એમને પોતાના સિક્સ ગાર્મેન્ટ છે એ એઝ અ શોકેસ ડિઝાઇનર ત્યાં લેકમે ફેશન વીક 2025 માર્ચમાં, 27th of માર્ચમાં the runway શોમાં શોકેસ કર્યા છે. એઝ અ ડિઝાઇનર એમાં બોલિવૂડ સેલિબ્રિટી નુસરત ભરૂચા છે, એઝ અ શો સ્ટોપર તરીકે રહી ચૂકેલી છે. અને આ ડિઝાઇન ટોટલી બનાવવા માટે અને આખી જે જર્ની છે એ મિનિમમ 4 ટુ 5 મંથ્સની છે અને 5 મંથ્સમાં એમણે ટોટલી દિન રાત એક કરી અને આ આખા ગાર્મેન્ટ બનાવ્યા છે, જે સસ્ટેનેબલ થીમ ઉપર. અને જે ગાર્મેન્ટ છે એ સિલેક્શન પ્રોસેસ એ 4 મહિનાની મહેનતની બહુ મોટી સિદ્ધિ છે. અને એઝ અ સ્ટુડન્ટ લાઈફમાં ફર્સ્ટ ટાઈમ ઇન હિસ્ટ્રી એવું કહી શકાય કે the runway શોમાં ગુજરાતથી બે સ્ટુડન્ટ્સનું સિલેક્શન થયું હોય એવી રીતે.